ખેડૂત ભાઈઓ, ગયું આખું અઠવાડિયું બજાર ચાલ્યા, ત્યાર પહેલાના અઠવાડિયામાં પણ બજારો જે પ્રમાણે ચાલ્યા છે જીરાના ભાવોને લઈને, એમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર નથી. બજાર લગભગ સ્થિર રહ્યા છે એવું આપણે કહી શકીએ. તે સળંગ 15 દિવસ કે 3 અઠવાડિયા સુધી બજાર જ્યારે સ્થિર રહેતું હોય છે, એકંદર જેને સ્થિરતા આપણે કહી શકીએ એ પ્રમાણે સ્થિર રહેતું હોય, ત્યારે આગળના સમયમાં કેવા ફેરફારોની શક્યતાઓ હોય છે એને આપણે સમજવાનો પ્રયાસ કરવો છે. એટલે જીરાના ભાવમાં આગળના દિવસોમાં કેવી સ્થિતિ રહેશે, ખાસ કરીને ઓગસ્ટ મહિનો પૂરો થયા પછી સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર આ 3 મહિના જીરાના પાક માટે એટલા જ અગત્યના હોય છે જેટલા માર્ચ, એપ્રિલ અને મે આ 3 મહિના અગત્યના હોય છે. પણ ત્યાર પછીના સમયમાં એટલે કે સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનો જીરાના પાક માટે, એના ભાવો માટે, એના વેચાણ, એના વેપારો માટે, આંતરરાષ્ટ્રીય વેપારો માટે પણ આ સમયગાળો ખૂબ અગત્યનો હોય છે. અને તેથી એ દિવસોમાં ભાવ કેવા રહેશે એના પર આજે આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, કોઈ પણ ચીજ વસ્તુઓના ભાવ કે એની પેદાશ ઉપર એના ભવિષ્યના હિસાબથી આગાહી કરવી કે એના ભવિષ્યના હિસાબથી કોઈ ચોક્કસ આંકડાઓ આપવા એ કોઈને માટે શક્ય નથી. પણ બજારના જે વહેણ હોય છે અને એકંદર કાયમ માટે નિયમિત સ્વરૂપમાં જે જે સમય દરમિયાન બજારના પરિબળોની જેવા રૂપમાં અસર થતી હોય છે, એ અસરોના અભ્યાસના આધારે નિષ્ણાંતો એના વિશે કેટલાક અભિપ્રાયો તૈયાર કરતા હોય છે અને એ જે તૈયાર થયેલા અભિપ્રાયો છે એના ઉપરથી આપણને આગામી દિવસોમાં ખરેખર કઈ ચીજ વસ્તુના ભાવોમાં કેવી સ્થિતિ રહેશે એના કેટલાક અંદાજો મળતા હોય છે. તો જીરું એ એક એવી કોમોડિટી છે આપણા દેશના ઉત્પાદનોમાં, મસાલા પાકોમાં, કે એના ઉપર ખૂબ બધા અભ્યાસો થતા રહે છે, કારણ કે ખૂબ અગત્યની પેદાશ જીરું એ આપણા ભારતના મસાલા પાકો પૈકીનો એક પાક છે. જીરાની નિકાસ ભારત આખી દુનિયામાં કરે છે અને આખી દુનિયામાં સૌથી વધારે જીરાનું ઉત્પાદન કરતો કોઈ પણ દેશ હોય તો એ ભારત છે.
અને ભારતમાં પણ આપણે ગુજરાત અને રાજસ્થાન સૌથી આગળ છીએ. એટલે જીરાના પાક ઉપરની કોઈ પણ ચર્ચા, જીરાના પાકના ભાવોથી લઈ અને એના ઉત્પાદનની સ્થિતિ, આ બધું સૌથી વધારે કોઈને લાગુ પડતું હોય તો એ આપણને ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોને લાગુ પડે છે. અને તેથી એના ઉપર સૌથી વધારે ચર્ચાઓ કરવાની, એના ઉપર સૌથી વધારે વાતો, વિચારણાઓ અને અભ્યાસ કરવાની જરૂર પણ આપણને ગુજરાત રાજસ્થાનના ખેડૂતોને પડે છે મિત્રો. તો અત્યારના સંજોગોમાં જીરું જે જગ્યાએ છે એ જગ્યાએ આપણે જોઈએ તો 500 રૂપિયાના ફરકમાં સામાન્યથી લઈને સારા માલ વેચાઈ રહ્યા છે. પ્રતિ 20 કિલો એટલે કે એક મણના હિસાબથી 4800 રૂપિયાથી લઈ અને 5200 રૂપિયાની વચ્ચે બજાર ચાલે છે. છેલ્લા લગભગ 3 થી 4 અઠવાડિયા દરમિયાન આ પ્રમાણે બજાર રહ્યું છે. કોઈ બજારમાં 25-50 રૂપિયાનો તફાવત કે ફેરફાર માલની આવકના ધોરણે રહ્યો હોય એ વાત અલગ છે, પણ એકંદર આ પ્રમાણે બજાર રહ્યું છે. રાજસ્થાનની સ્થિતિ પણ આ છે. હવે વિદેશથી આવવાના હોય અગર તો વિદેશમાં ઉત્પન્ન થઈને દુનિયાની બજારોમાં માલનો ઢગલો થવાનો હોય અને એના કારણે બજાર તૂટી જવાના હોય, એનો જે માહોલ બનાવવાનો પ્રયાસ થયો હતો એનો સમય પૂરો થઈ ગયો છે. આપણે ગયા વિડીયોમાં પણ એની ચર્ચા કરી લીધી કે એ સમય હવે પૂરો થઈ ગયો છે. જુલાઈ મહિનો પૂરો થાય એટલે વિદેશી માલ જે કંઈ આવવાના હોય એ આવવાની એની મર્યાદા પૂરી થઈ ગઈ, બજાર સુધી એ પહોંચી ગયા અને એનાથી બજારને, આંતરરાષ્ટ્રીય બજારને કોઈ મોટો ફરક પડ્યો નથી. અને ફરક નહીં પડવાનું કારણ માત્ર એમનું ઉત્પાદન નથી, ફરક નહીં પડવાનું કારણ એમની ગુણવત્તા પણ છે. આપણા ભારતના જીરાની જે ગુણવત્તા છે એ દુનિયાના કોઈ પણ વિસ્તારના પાકમાં એ ગુણવત્તા ઉપલબ્ધ નથી અને તેથી ભારતનું જીરું કાયમ માટે આગળ રહેશે દુનિયાના બાકીના તમામ દેશના જીરાની પેદાશોના હિસાબથી. અત્યારે પણ ભારતના જીરાનો બજાર ભાવ જે છે એ સારો છે. વિદેશમાં ભારતના જીરાની નિકાસ થઈ શકે એવા જે સંજોગો હોવા જોઈએ એ સંજોગો વીતેલા 2 મહિના દરમિયાન તૈયાર થઈ શક્યા નથી અને એનું જે કારણ છે એ પૈકી મુખ્ય કારણ એક સરકારની ઉદાસીનતા. સરકારે આ દિશામાં બિલકુલ ધ્યાન ન આપ્યું અને એના કારણે વિકાસ નિકાસ માટેની જે પ્રોત્સાહકતા અને જે ઉત્સાહ વેપારી પેઢીઓમાં ઊભો થવો જોઈએ એ ન થયો. બીજું કારણ, વેપારી સમુદાય જે કોઈ છે એ વર્ષા ઋતુમાં એક દેશમાંથી બીજા દેશમાં દરિયાઈ કન્ટેનરો મારફત માલ મોકલતી વખતે ખૂબ વિચારવા માટે વિવશ હોય છે, કારણ કે દરિયાઈ તોફાનો અને એના કારણે વીમાની રકમમાં થતો વધારો, તદુપરાંત માલની હેરફેર માટે વપરાતા સાધનોની ક્વોલિટી, વપરાતા સાધનોની સ્ટ્રિક્ટિલિટી, આ જે કંઈ હોય છે એ ખૂબ સાવધાનીપૂર્વક એનો ઉપયોગ કરવાનો હોય છે અને એના કારણે એની પાછળના ખર્ચાઓ પણ આ પીરિયડ દરમિયાન વધી જતા હોય છે. તેથી જીરું એક દેશમાંથી બીજા દેશમાં પહોંચાડવા માટે એની ઉપર લાગતો જે ખર્ચ છે એના આંકડા મોટા થઈ જતા હોય છે અને તેથી આંતરરાષ્ટ્રીય બજારમાં ટકી રહેવાનું અઘરું પડે છે. પણ ઓગસ્ટ મહિનો પૂરો થાય એટલે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન માલની હેરફેરમાં વધારો થાય છે, માલની હેરફેરના સંજોગોમાં સુધારો થાય છે. સંજોગોમાં સુધારો થવાના કારણે વેપારીઓ વેપારના સોદા કરી શકે છે, માલની હેરફેર કરી શકે છે. બંદરો ઉપરથી માલ ચડાવવો, બંદરો પર માલ જ્યાં પહોંચાડવાનો છે ત્યાં પહોંચ્યા પછી એને સારી રીતે સલામત રીતે ઉતારી અને વેપારીઓના ગોડાઉન સુધી પહોંચાડવો જે તે દેશોમાં, આ પ્રક્રિયાઓમાં થોડી અનુકૂળતા આવતી હોય છે અને એ અનુકૂળતાનો લાભ જેમ આંતરરાષ્ટ્રીય બજારમાં મળતો હોય છે એવી જ રીતે આ બધી જ અનુકૂળતાઓનો લાભ આપણા પોતાના દેશના સ્થાનિક બજારમાં પણ મળતો હોય છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે ત્રણ રાજ્યો વટીને ચોથા પાંચમા રાજ્યમાં માલ પહોંચાડવાનો હોય તો પણ એ જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન ખૂબ અઘરો પડે છે. ઓગસ્ટ મહિનો પૂરો થયા પછી ચોમાસાની જે મારકતા હોય છે એ ઘટી જવાના કારણે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ બધા મહિનાઓ દરમિયાન માલની બહુ સરળતાથી હેરફેર થઈ શકે છે દેશના આંતરિક ભાગોમાં પણ, અને તેથી વેપારની જે ગતિવિધિઓ છે એમાં ખૂબ મોટો વધારો આવે છે અને વેપારની ગતિવિધિઓમાં જ્યારે વધારો આવે ત્યારે માલના ભાવોમાં અવશ્ય અને અચૂક વધારો આવતો હોય છે. મિત્રો, તો આવનારા દિવસોમાં એટલે કે ઓગસ્ટ મહિનો પૂરો થયા પછી સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ ત્રણ મહિના દરમિયાન જીરાના પાકના અત્યારના જે ભાવ છે એમાં ઠીક ઠીક વધારો થવાની તમામ સંભાવનાઓ આ બધા કારણોના હિસાબથી વેપારી આલમોના જે કાંઈ અભ્યાસો આપણી સામે આવે છે, એમના જે અભિપ્રાયો આપણી સામે આવે છે, આ બધા અભિપ્રાયો અને એમની વાતો, એમની ચર્ચાઓ, એના આધારે આપણે નક્કી કરી શકીએ કે આપણા જીરાના પાકના ભાવમાં આપણને ઓક્ટોબર, નવેમ્બર અને સપ્ટેમ્બર મહિનાથી શરૂ થઈ અને સારા ભાવ મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યાર સુધી જે ખેડૂતોએ માલ સંગ્રહી રાખ્યો છે આ ખેડૂતોની ધીરજ વિશે કશું પણ કહી શકીએ નહીં આપણે, કારણ કે ધીરજ વિના અત્યાર સુધી ખેડૂત માલ સંગ્રહી ન શકે. એટલે અત્યાર સુધી જેને માલનો સંગ્રહ કરી રાખ્યો છે આ ખેડૂતો કમસે કમ એક મહિના માટે હજી પોતાની ધીરજ જાળવી રાખે, કારણ કે એક મહિના પછી ભાવમાં સુધારો થવાની શક્યતાઓ દરેક બાજુથી દેખાઈ રહી છે. વેપારીઓના સંગઠનો જે સંશોધનો જાહેર કરે છે, જે અભિપ્રાયો જાહેર કરે છે, એમાં ક્યાંય પણ જીરાના ભાવ આગામી સમયમાં એક મહિના પછી ઘટી જવાની કોઈ શક્યતા બતાવવામાં આવતી નથી. ભાવમાં વધારો થવાની તમામ શક્યતાઓ બતાવવામાં આવે છે અને એ દરેક અભ્યાસના આધારે આપણે નક્કી કરી શકીએ કે આગામી દિવસોમાં આપણી પાસે રહેલા જીરાના વળતર લાયક ભાવ મળવાની તમામ શક્યતાઓ જ્યારે છે, ત્યારે જે ખેડૂતોએ અત્યાર સુધી જીરું સંગ્રહી રાખ્યું છે એ ખેડૂતો ધીરજપૂર્વક હજી પણ એક મહિના સુધી રાહ જોવે. જરૂર પડે તો થોડો ઘણો માલ કાપે, પણ કેટલોક માલ તો અવશ્ય સાચવી રાખે. કમસે કમ પોતાની પાસેનો જે કાંઈ માલ છે એમાંથી 50% જેટલો માલ સાચવી રાખશે તો આપણને ખેડૂત આલમને અવશ્ય ફાયદો થશે. મિત્રો, આજના દિવસે જીરાના પાકના ભાવ વર્તમાન સમયમાં અને આગામી દિવસોમાં ક્યારે વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે, આ મુદ્દા પર જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવી આપ સૌના તરફથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.